લાકડિયાથી અમદાવાદ સાતસો પાસઠ કેવીની જે power grid company high tension line ઊભી કરી રહી છે, જેના કચ્છથી લઈને અમદાવાદ સુધીના સાથે જ બીજી અન્ય જગ્યાએ ઉત્તર ગુજરાતમાં પણ પાવર ગ્રીડ કંપની દ્વારા બળજબરીપૂર્વક ખેડૂતોના ખેતરમાં હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે આજે હળવદ તાલુકાના ધૂળકોટ ગામે ચૌદ જિલ્લાના ખેડૂત આગેવાનો સાથે મિટિંગ યોજાઈ, જેમાં અનેક ફરિયાદો ખેડૂતોની હતી કે ખરેખર કંપનીવાળા મારકૂટનો ખોટા કેસો દાખલ કરી કચ્છની અંદર અમુક ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે. તમામ રૂટ પર જે ખરેખર ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ, આ વળતર ચૂકવવાના બદલે એનકેન પ્રકારે ખેડૂતોને પોલીસનો ડર બતાવી, ખેડૂતોને ધમકાવી અને બળજબરીપૂર્વક જ્યારે કંપની લાઇનનું કામ ચાલુ કર્યું છે, ત્યારે આજે ચૌદ જિલ્લાના ખેડૂતો સાથે મળી અને એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ભૂતકાળના જે હુકમો થયા છે એ હુકમને અનુસંધાને જે બે હજાર ચોવીસનો પરિપત્ર છે કે ખરેખર જે હુકમો થયા છે એને ડબલ કરી આપવા ખેડૂતને, ભૂતકાળમાં જંત્રીના પંચ્યાસી ટકા વળતર ચૂકવવાની વાત હતી, તો અત્યારે માર્ચ બે હજાર ચોવીસમાં ખરેખર જ્યારે ડબલ બસો ગણા વળતર ચૂકવવાની વાત છે, તો ભૂતકાળમાં અહીંયા જ આજથી બે વર્ષ પહેલા મોરબી જિલ્લાની અંદર હુકમો થયા છે કે પર મીટરે હજાર રૂપિયા, એક હજાર ત્રણ રૂપિયા વળતર ચૂકવવું. આજે કેમ કંપની ના પાડે છે? આજે કેમ કલેક્ટર ખેડૂતના ફેવરમાં નિર્ણય નથી આપતા? ભૂતકાળમાં બે વર્ષ પહેલા જ અહીં નિર્ણયો લેવાયા છે. તો આજે ખેડૂતની માંગણી છે કે મોંઘવારી પ્રમાણે અને જે દર વર્ષે દસ ટકાનો વધારો કરી આપવાની વાત છે એ પ્રમાણે તમામ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. અગર વળતર ચૂકવવામાં કંપની આનાકાની કરશે અને દબંગાઈ કરી બળજબરીપૂર્વક ખેડૂતના ખેતરમાં ઘૂસવાના પ્રયત્ન કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે ચૌદ ચૌદ જિલ્લામાં જબરજસ્ત ખેડૂત આંદોલન ઊભું થશે. સરકારને નમ્ર વિનંતી છે કે જગતના તાતને ઉશ્કેરવાનું બંધ કરે અને ખેડૂતના હિતમાં નિર્ણય લે.